અન્ય સમાચારની વાત, લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસે તૈયારીઓ પૂરજોશમાં ચાલુ કરી દીધી છે. પ્રજાના પ્રશ્નોને લઈ ગુજરાત કોંગ્રેસ બસો ત્રેતાલીસ તાલુકામાં સંમેલન કરશે. તાલુકા કક્ષાએ સંમેલન માટે પંચોતેર આગેવાનોને જવાબદારી સોંપાઈ છે. પંચોતેર આગેવાનોને ત્રણ ત્રણ તાલુકાની જવાબદારી સોંપવામાં આવી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા પ્રતિક જાદવ અમારી સાથે જોડાયા છે. પ્રતિક, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી હવે ખૂબ નજીક આવી રહી છે, ત્યારે કોંગ્રેસે પણ તૈયારીઓ શરૂ કરી દીધી છે.
ભાવિની, લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ પ્રજાના મુદ્દા ઉઠાવીને જ આગળ વધશે તે નક્કી થઈ ગયું છે. ત્યારે હવે ગુજરાત કોંગ્રેસે પણ કમર કસે છે અને આ જ કારણથી હવે તાલુકા વાઇઝ સંમેલન યોજવા માટેની તૈયારી હાથ ધરવામાં આવી છે. વાત કરવામાં આવે તાલુકા માટેના સંમેલનની તો બસો તેતાલીસ તાલુકામાં આ પ્રકારના પ્રજાલક્ષી સંમેલન યોજવામાં આવશે અને આવા સંમેલન યોજવા માટે કુલ પંચોતેર જેટલા કોંગ્રેસના આગેવાનોને જવાબદારી સોંપવામાં આવી છે. આ પંચોતેર આગેવાનોને ત્રણ ત્રણ અલગ અલગ જિલ્લા તાલુકાની જવાબદારી સોંપવામાં આવી છે, જેની અંદર સંમેલન યોજવામાં આવશે અને સ્થાનિકોના કયા કયા પ્રશ્નો તેમને મૂંઝવી રહ્યા છે તે પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવશે. સંમેલન યોજ્યા બાદ જે સ્થાનિક આગેવાનો છે કોંગ્રેસના તે મામલતદારને પ્રજાના પ્રશ્નો અંગેનું આવેદનપત્ર આપશે અને પ્રજાલક્ષી મુદ્દાઓ ઉઠાવશે. એટલે કહી શકાય કે કોંગ્રેસ સ્થાનિક લેવલે તૈયારી કરી રહી છે, જેથી કરીને પ્રજાના પ્રશ્નો ઉઠાવીને આગામી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસ છે તે પ્રજાના મતો મેળવીને તેમનું જે પરિણામ છે તે પરિણામમાં સુધારો લાવવાના પ્રયાસ કરી શકે.
આભાર માહિતી માટે.